પતિ જ્યારે ભીની આંખે કહે છે કે મને નહીં કહે, અમૃતાને સમજાઈ ગયું છે કે મનની જે સ્થિતિ છે એમાં વાત છુપાવવાનો કોઈ અર્થ નથી. જે સંસાર એ જોગવતી હતી એ ઝાંઝવા જેવો થઈ ગયો છે. છુપાવવા માટે નહીં, પણ આ ભલા જીવને આઘાત આપવાનો મને અધિકાર છે ખરો, એવા પ્રશ્નને કારણે એ પતિને નહોતી કહેતી, પણ હવે કહ્યા વગર છૂટકો નથી. એ પતિને કહે છે, મારે તમને કહેવું છે પણ તમને કષ્ટ થશે. જવાબમાં પતિ કહે છે, તને કષ્ટ પામતી જોઈને મને એનાથી પણ વધારે કષ્ટ થાય છે. અને અમૃતા બધું જ કહી દે છે. સ્તબ્ધ થઈ ગયેલો પતિ બોલી ઉઠે છે, આડત્રીસ વર્ષથી આપણે એકબીજા સાથે રહીએ છીએ અને મને કશી ખબર જ ન પડી. અમૃતાના મનમાં પતિના પ્રતિભાવથી અપરાધ ભાવ જાગે છે. એ વિચારે છે, આ માણસ મારા પર આટલો બધો પ્રેમ રાખે છે, મારા સુખમાં જ એનું સુખ છે, જેણે મને સર્વસ્વ આપ્યું છે, તે શું એવું જોવા પામશે કે પોતાને કંઈ નથી મળ્યું? પણ એવું તો છે જ નહીં. રડતા રડતા અમૃતા પતિને કહે છે, હું સાચું કહું છું, મેં તમને છેતર્યા નથી. પોતાના સભર દાંપત્યથી સંતુષ્ટ સરળ સાલસ પતિ કહે છે, તારે એ કહેવાની જરૂર હોય ખરી? કોઈ પણ બાબતમાં મને કદી કશી ઉણપ વર્તાઈ નથી. કદી એક ક્ષણ માટે પણ મને એવું નથી લાગ્યું કે આનાથી કશુંક વધારે પણ હોઈ શકે. પતિ સાથે મન ખોલીને વાત કરવાથી અમૃતાનું મન જરાક શાંત થાય છે, પણ એના મનમાં ચાલતી લીલા અટકતી નથી. સેર્ગેઈના પત્રથી, જાત સાથેની વાતોથી મન વધારે ગૂંચવાયું છે. ઓગણીસો ત્રીસ અને ઓગણીસો બોતેરના વર્ષ એના મનમાં એ હદે સેળભેળ થઈ ગયા છે કે પોતે ક્યાં છે એ અમૃતા ભૂલી જાય છે. એને લાગે છે ઓગણીસો ત્રીસના વર્ષમાં રાતના બે વાગે એ મિર્ચાને પિયાનો ન વગાડ એવું કહેવા નીચે જવા ઉતરે છે, પણ શાંતિ એને રોકતા ટોકતા કહે છે, રાતના બે વાગ્યા છે, ન જવાય. અમૃતા નથી માનતી એટલે શાંતિ માને જગાડવાની ધમકી આપે છે. અમૃતા ખાટલામાંથી પગ નીચે મૂકે છે અને કોઈ એને પૂછે છે, ક્યાં જાય છે? નીચે. નીચે ક્યાં? રાતના બે વાગ્યા છે. હાથ છોડાવવા જાય ત્યારે ખબર પડે આ ઓગણીસો ત્રીસ નહીં પણ ઓગણીસો તોતેર છે. અને શાંતિ નહીં પણ એનો પતિ એનો હાથ પકડી અને એને નીચે જવા ના પાડી રહ્યો છે. પતિને વળગીને રડતા રડતા અમૃતા કહે છે, મને બચાવો, હું મહાપાપ કરી રહી છું, તમને કષ્ટ આપી રહી છું. પતિ એને સમજાવતા કહે છે, તું જા, એકવાર તું એને મળી આવ. અવશ વિવશ અમૃતા પતિને કહે છે, હું જાણું છું મારો આ ભાવ ઝાઝા દિવસ ટકવાનો નથી, હું સંસારમાં પાછી આવીશ, આવવું જ પડશે, પણ અત્યારે હું બદલાઈ ગઈ છું એટલી હદે કે મેં રમાને, મારી માને ખસેડી નાખનાર રમાને પણ માફ કરી દીધી છે. હવે મને સમજાયું કે પ્રેમમાં કશું પણ થઈ શકે.
હવે છેક અમૃતા મિર્ચાનું પુસ્તક વાંચે છે. હવે એને સમજાય છે કે આ પુસ્તક તો સત્યનો મુખવટો પહેરેલી કલ્પનાની વિકૃતિ છે. એણે મારા મોઢામાં એવા એવા શબ્દો મૂક્યા છે જે હું બોલી જ ન શકું, જે મારી ભાષા જ નથી. એનું અતૃપ્ત મન જે પામ્યું નથી એ બધું એણે એની ચોપડીમાં લખ્યું છે. હવે અમૃતાને લાગે છે કે મનની યંત્રણા મટાડવા અને આવું કેમ લખ્યું એ પૂછવા માટે પણ એકવાર મિર્ચાને મળવું બહુ જરૂરી છે. અમૃતાના સગાઓ, હિતેચ્છુઓને એવું લાગે છે કે આ દટાયેલી સ્મૃતિને જગાડવાની જરૂર નથી, પણ એ પોતાની જાતને જાણે કે આહવાન આપે છે, હું મનને બળવાન બનાવી એને ભૂલી કેમ નથી જતી? કાયાહીન પ્રેમ એના દેહમાં અને મનમાં એક એવું સંગીત બજાવે છે જેને તેઓ પોતે પણ નહોતા જાણતા. અમૃતાને નથી ખબર કે શું થઈ રહ્યું છે. એવું કબૂલે છે, મને શરમ આવે છે, પણ મારું મન મારા વશમાં નથી, બિલકુલ નથી. આટલા વર્ષ નિષ્ફળતા નિપુણતાપૂર્વક સંસાર ચલાવ્યો, ભરપૂર જીવ્યા, કદી ભૂલમાં પણ મિર્ચાને યાદ નહોતો કર્યો, તોય આ બધું શું થઈ રહ્યું હતું? જીર્ણ કિલ્લા પરનું આ આક્રમણ તેઓ વેઠી શકે એમ નથી. એ લખે છે, આ અસહ્ય વિરહ ભાર મારું વૃદ્ધ શરીર વેઠી નહીં શકે, મને એવો ડર છે. અતીતની ક્ષણે ક્ષણ જીવતી થાય એવું એમણે નહોતું ઈચ્છ્યું, પણ અતીત બારણા તોડી એમના વર્તમાનમાં દાખલ થયો અને વર્તમાનમાં ભળી ગયો. ત્રીજા પર્વના અંતે પરદેશ જતા અમૃતા પતિને કહે છે, જીવનભર તમે મને એટલી બધી સ્વતંત્રતા આપી છે. તરત પતિ કહે છે, તારી સ્વતંત્રતા થોડી મારા ખિસ્સામાં રહે છે કે અવારનવાર કાઢીને આપું? તારી સ્વતંત્રતા તારી છે. ચોથા પર્વમાં અમૃતા મિર્ચાને મળવા પરદેશ જાય છે. એની સામે પહોંચતી અમૃતા આખી ધ્રુજે છે. એ મિર્ચાને પોતાની સામે જોવા વિનવે છે, પણ મિર્ચા પાછળ નથી ફરતો. અમૃતા એને વિનવે છે. એ કહે છે, તને ખબર છે આ સહેલું નહોતું. સમાજ, સગાવાલા, પુત્ર, પતિ બધાની નજર સામે સન્માનના આસનેથી ભોંય પર ઉતરી આવવું પડ્યું. કેટલાય હશે જે કહેતા હશે કે મારી સાઠે બુદ્ધિ નાઠી. હજી વધારે માણસો જાણશે ત્યારે શું ધારશે? અમારો દેશ તો તું જાણે છે ને, મારા પર ધૂળ ઉડાડશે. બેતાળીસ વર્ષ પછી તને મળવા આવવું એ કંઈ સહેલી વાત છે? મિર્ચા માને છે કે આવી હિંમત પોતે તો ન જ કરી શકત. એ અમૃતાને પૂછે છે, તારામાં આટલી બધી હિંમત આવી ક્યાંથી? અમૃતાનો જવાબ છે, ગાંધીજી પાસેથી. અમૃતા મિર્ચાને પોતાના તરફ વિનો ફરવા માટે વારંવાર વિનવે છે, પણ એ નથી ફરતો. અમૃતા એને વાસ્તવ જગતમાં લાવવા સંભળાવે છે, મિર્ચા, હું તારા ઓરડામાં આવીને ઊભી છું. હું રક્ત માંસનું માણસ છું. હું કોઈ સિમ્બોલ નથી, મિથ નથી. બિએત્રીચ ભૂત થઈને સ્વર્ગમાં ગઈ હતી, ત્યાં દાંતે સાથે એનો મેળાપ થયો, પણ હું તો આ જ જીવનમાં તને મળવા આવી છું. શું તને એની કિંમત નથી? પણ મિર્ચા પીઠ ફેરવીને જ ઊભો રહે છે. અમૃતા એને આહવાન આપતા કહે છે, હું એ મિર્ચાને જોવા આવી છું જેને શસ્ત્ર કાપતા નથી, અગ્નિ બાળતો નથી. મિર્ચા તરત બોલે છે, ન હન્યતે હન્યમાને શરીરે. અમૃતા કહે છે, તું તે જ છે જેને આદિ પણ નથી, અંત પણ નથી. મારા તરફ એકવાર જો, ખાતરી રાખજે, એક ક્ષણમાં તને ચાલીસ વર્ષ પાર કરાવી દઈશ. મારા તરફ જોતા જ તું અમર થઈ જશે. મિર્ચા, તું અમર થઈ જશે. મિર્ચા ઊંચું જુએ ત્યારે અમૃતાને એની સ્થિર પથ્થર જેવી દ્રષ્ટિ દેખાય. એને સમજાઈ જાય છે કે હવે મિર્ચા કદી પણ એની સામે જોઈ શકશે નહીં. એની આંખોમાં હવે પોતે કદી તેજ નહીં પૂરી શકે. પોતે બહુ મોડું કરી નાખ્યું એવું સમજતી અમૃતા ભાંગી પડે છે. અમૃતા મિર્ચાની આંખ આમ પણ નબળી હતી, હવે એમાં બિલકુલ દ્રષ્ટિ નથી. ત્યાંથી નીકળી જવા પગ ઉપાડતી અમૃતાને મિર્ચા બૂમ પાડીને રોકે છે, આટલા દિવસ તે આટલી હિંમત બતાવી તો અત્યારે કેમ ભાંગી પડે છે? હું કહું છું કે હું આવીશ તારી પાસે, અહીં નહીં, ત્યાં ગંગાને કિનારે. I will show you my real self on the shores of the Ganga. અમૃતાના ભાંગેલા હૈયાને મિર્ચાના આ શબ્દોએ નવી તાકાત આપી. એક આશા જાગી. એ આશા પંખીએ એને હૈયા ધારણ આપી, અમૃતા, તું જ એની આંખમાં તેજ પ્રગટાવશે. પણ ક્યારે? જે દિવસે આકાશ ગંગામાં તમારો મેળાપ થશે ત્યારે. તેને હવે બહુ ઝાઝી વાર નથી. ઉમાશંકર જોશી પ્રસ્તાવનામાં લખે છે, ઉપરના શબ્દો દ્વારા મિલન અને મૃત્યુ બંનેના સૂચન સાથે કથા આટોપાય એવો રસ્તો સર્જકે કાઢ્યો છે. ઓગણીસો ત્રીસમાં મૈત્રેયી સાથે થયેલા પ્રેમ વિશે મિર્ચાએ ઓગણીસો તેત્રીસમાં રોમાનિયન ભાષામાં મૈત્રેયી નામે નવલકથા લખી હતી. એનો બીજી અનેક ભાષામાં અનુવાદ થયો હતો, પણ ફ્રેન્ચ અનુવાદ લા ન્યૂટ બેંગાલી અને અંગ્રેજી અનુવાદ બેંગાલ નાઇટ્સ અતિશય લોકપ્રિય થયા. એની ચોપાસ ચર્ચા થઈ. મૈત્રી દેવીના પિતાએ આ કૃતિ વિશે ઓગણીસો ઓગણચાલીસમાં યુરોપ પ્રવાસ દરમિયાન સાંભળ્યું અને એમણે મૈત્રીને કહેલું પણ ખરું.
પણ મૈત્રેયીએ આંખ આડા કાન કરેલા. મૈત્રેયી ઓગણીસો બોતેરમાં સેરગેઈની વાતથી ચોંકી ઉઠેલી. મિર્ચાની નવલકથામાં ખોટી વાતો હતી એ કહેવા, મિર્ચાની નવલકથાનો જવાબ આપવા મૈત્રેયી દેવી ન હન્યતે લખવાનો આરંભ કરે છે. પણ એમના પોતાના આશ્ચર્ય વચ્ચે મિર્ચાને જવાબ આપવાને બદલે મૈત્રેયી દેવી એમની આત્મકથનાત્મક નવલકથામાં પોતે સોળ વર્ષની ઉંમરે ખરેખર જ મિર્ચાના પ્રેમમાં હતા એવી જાહેર કબૂલાત કરી બેસે છે. સોળ વર્ષની ઉંમરે એક પરદેશી યુવાન સાથે થયેલો પ્રેમ વિદ્વાન પિતાના આકરા વર્તનને કારણે નિષ્ફળ રહ્યો. મિર્ચા પોતાના દેશ ધકેલાયો. હતાશ મૈત્રેયી પોતાથી પંદર વર્ષ મોટા પુરુષને પરણી કલકત્તાથી દૂર અંતરિયાળ ગામે સ્થાયી થઈ. ત્યારે છેક બેતાલીસ વર્ષ પછી મૈત્રેયીને મિર્ચાની કૃતિમાં આરોપાયેલા જૂઠાણા વિશે જાણ થઈ સેરગેઈ દ્વારા. ભારતીય સમાજમાં પતિ, પુત્ર, પુત્રવધુ આવું સત્ય ન સ્વીકારી શકે એ ઓગણીસો બોતેરનું નહીં, બે હજાર ચોવીસનું પણ સત્ય જ છે. આવી કૃતિ મૈત્રેયીના સંસારમાં આગ લગાડી શકે? એ તો આ વ્યક્તિને ભૂલી ચૂકી હતી, એનો ચહેરો સુદ્ધાયને યાદ નથી. એટલે એ પોતાનો પક્ષ સ્પષ્ટ કરવા ઓગણીસો ચુમ્મોતેરમાં ન હન્યતે લખે છે. બેંગાલ નાઇટ્સની વાર્તા મિર્ચા ભારત છોડે ત્યાં પૂરી થાય, પણ ન હન્યતેમાં મિર્ચાના ગયા પછી મૈત્રેયીએ અનુભવેલો ખાલીપો, હતાશા, પીડાના આલેખન પછી એ ખાલીપાને ભરનાર એના પતિ, સંતાનો, ટાગોરની મુલાકાતો, સાહિત્યિક અને સામાજિક પ્રવૃત્તિઓની વિગતે વાત થઈ છે. નવાઈ લાગે એવા પતિના વિશ્વાસમાં કદાચ પ્રેમનું સાચું સ્વરૂપ પ્રગટ થયું છે. મિર્ચાએ મૂકેલા ખોટા આરોપોના ખંડન માટે ન હન્યતે લખાઈ હતી, એટલે એમાં મિર્ચા પ્રત્યે થોડી ઘણી કડવાશ ઠલવાય એ સ્વાભાવિક છે. પણ આશ્ચર્યની વાત એ છે કે એ કડવાશની વાત કરતી, ફરિયાદ કરતી કલમ ક્યારે પ્રેમની કબૂલાત તરફ વળી ગઈ એની કદાચ લેખિકાને પણ શરત રહી નથી. એમને યાદ આવી રહી છે ઓગણીસો ત્રીસના પેલા આઠ મહિનાની ક્ષણે ક્ષણ. આ પ્રેમભરી અલ્લડ ક્ષણોને આલેખવામાં એમણે કશે પોતાની જાતને મહાન નથી ચીતર્યા અને મિર્ચાને કશે ખલનાયક નથી બનાવ્યો. એ મૃદુ કોમળ પ્રેમભરી ક્ષણોને આલેખવામાં મૈત્રેયી દેવીની કલમ કેટલી બધી વાર કવિતાના પ્રદેશમાં વિહાર કરી આવી છે. ભારતીય વાચક અને સાહિત્ય જગત બંને મૈત્રેયીના મિર્ચા પ્રત્યેના પ્રેમના સ્પષ્ટ સ્વીકારથી ત્યારે ચોંકી ઉઠેલા. પછીથી ઓગણીસો તોતેરમાં શિકાગો યુનિવર્સિટીમાં રવિન્દ્રનાથ ટાગોર વિશે વ્યાખ્યાન આપવા ગયેલા મૈત્રેયી એ જ યુનિવર્સિટીમાં ભણાવતા મિર્ચાને મળવા ગયા. મૈત્રેયીના જીવતે જીવ પોતાની નવલકથા અંગ્રેજીમાં નહીં છપાય એવો મિર્ચાએ વાયદો કરેલો. ઓગણીસો ચોરાણુંમાં યુનિવર્સિટી ઓફ શિકાગો પ્રેસે બેંગાલ નાઇટ શીર્ષકથી મિર્ચાની નવલકથાને પ્રકાશિત કરી અને પછી તો આ બંને નવલકથા એક સાથે પણ પ્રકાશિત થઈ છે. બેંગાલ નાઇટ્સ મિર્ચાએ લખેલી આ આઠ મહિનાને કેન્દ્રમાં રાખતી પ્રણયીઓની કલ્પનારંગી કથા છે, પણ ન હન્યતે અમૃતાને ઓગણીસો ત્રીસમાં થયેલા પ્રણયની ઓગણીસો બોતેરમાં થતી પુનઃપ્રાપ્તિની કથા છે. ઓગણીસો ત્રીસના આઠ મહિનાની ક્ષણે ક્ષણને ફરી જીવતી, એ અનુભૂતિને ફરીથી પામતી અમૃતા સમજી ગઈ છે કે પ્રેમ આત્માનો અમૃત અંશ છે, એ કદી ન મર કદી નથી મરતો. ન હન્યતે હન્યમાને શરીરે. આત્માની જેમ પ્રેમ પણ નિત્ય છે. શરીર નષ્ટ થાય ત્યારે જેમ આત્મા નથી મરતો તેમ પ્રેમ પણ અમૃત છે. અને આ આપણને કહેવા માટે જ એમણે આ નવલકથા ન હન્યતે લખી.